કપા વાયા છું, કપા મસ્ત આમ ક્યાં ધ્યાન છે તો અમે નેદામણે બહુ વધી ગયું છે. નેદામણે કરા જેવું છે ને, આમ વરસાદ આવે છે એટલે ના ઘર બાદ જવું ને હોદના બાદના નેદા જ કાઢું.
મજૂરી નહીં મળતી, બે બે કંટાળા મોસમ મારી પાસે.
બાપા, હું કરો એકલા એકલા?
કોઈ નહીં તો જો તો આખા દાડાનો.
શું નહીં, હું તો પેલા રમતો હતો.
તે ઘેર રહેતો હોય તો કોક કોમે કરું.
કોણ ઘેર કોઈ આવતું નહીં, પછી હું કરું ઘેર એકલો કંટાળું તાણ.
મજૂરી નહીં મળતી, તું શ્યામ મહિને જોતો.
શ્યામ જવું પણ બેન લેસન આલે, સાહેબો આખા પાઠ લખાવો, પછી કંટાળો જ આવે તાણ.
મારું બેટું આ તો એ કંકોડું જતું નહીં. હા, શું કરવાનું?
અરે ભૂરો ભાઈ, ભૂરા ભાઈ કરો?
કોણ એ કંકોળા વેણું છે?
દાદા બાપ દાદા ને એકલો થઈને મરી ગયા ને તમે કંકો ખો. અરે એ વાત છોડો, આપણો કાલ
તો જો ચંદુજી, તમે બોલતા જ ના આવડ્યું, આવડ્યું જ ના.
એટલે એ વાત મેલો ને, હું મારી કાલ કપાને તો આવશે.
જો ચંદુજી, પૈસા રોકડા જોઈ, મારા ગેસનો બાટલો થઈ રહ્યો, ભરાવા જોશે.
એ તો હાલ દેવું, પણ તમે આવશો ખરા ને?
હા.
હા દાદા.
બાપા, તમે મજૂરી જવા કોણ તે તમે પૂરું હરખું દાંતે રહ્યું ચાલતા નહીં આવતું, પછી તમને કોણ લઈ જાય હેડવાય?
હું આ મથુરજીને બેઠા ઓને કહી દઉં. મથુરજી, આમાં વાત કહું.
બોલો બોલો.
શું કરો તાય બાપ બેટો બેન?
કોઈ નહીં, બે હતા, બે બે મોસમ હતા.
હું હશે તો હું હશે માતા.
મજૂરી નહીં મળતી, કંટાળા ઘેર બે બે તે મોસમ આવી.
એ વાત બધી મેલો, કાલ આપણે કપા નેદવાના ને તે આવશે?
હા હા, આવશે આવશે.
આ વરસાદનું વહેલા નેદાઈ દે એક બધું.
પણ જો પૈસા આલવા પછી.
આ તો મળી જાય રોકડા.
આ ચોમાસું એટલે હટાણું લાવવું પણ થઈ ગયું.
ઓ હટાણું બટાણું લાવી દે. એ મથુજી, આ તમારે લાલો તમને આમ નહીં ગયો?
એમ પૂછી લે.
હાલે લાલા ને આમ તમને નહીં ગયો? અમારે સોટીએ ને આમ ને આવી ગયો ને.
હવારનો તાવ આવ્યો તો તે અત્યારે હાલ ઊભો જ થયો છું.
અમારે સોટીએ કે મોટો પીઆઈસી બનવાનું મારે. અને તમારે
આવડું મોટું તો આવે તો યાર, એટલે હમણાં ઊભો થયો.
મારા ભાઈબંધ લાલો ને આમ ના જાય હું એવું કાઢે કંકો આણવા દે. કિલો જેવા થાય તો એમાં આપા મને નહીં બોલી. 500 થયા હું ખાલી 500 જોવું.
જો જો જો, તમને ખબર નહીં, આમાં મા બાજુ આવે તને તેવું કહેવા કે મારો છોકરો ભણવા છે, માતા જઈએ કંકો હવે.
અરે એનો બાપે જુઠ્ઠો ને એ જુઠ્ઠો છે.
એ ઉઠા લે રે દેવા.
હા, આપણે એ વાત બાજુમાં જઈએ હેડા.
હા.
અરે ભૂર્યું લાલ્યાન ડોહું હોય તો રખ મા બાપા ના કહી દો થોડું છું હંતા દે.
અરે જાય જોયા જો હંતા એ.
એ નહીં, એના બાપામાં સંસ્કાર નહીં, એનામાં કે ના હોય.
હા, જો જો હંતા તો હંતા તો જાય.
જાય ને બહુ.
ના બાપના બાજુ જી હેડો.
આ જોજો કેટલું નેદવાળો થઈ ગયું છે. આ લગ અમે પેલા સોટું ને બે જણા આવું તો સારું છે. અમે ને હવે છૂટીને આ નેઠ એવું જ નહીં કોઈ. અને કાલ તો બધું નેદાઈ દેવું છે.
ચંદુજી અમા.
ચંદુજી હોય કે ના હોય, તમારો છોકરો જબ્બર પિયાસી બનાન.
તાની યાર મારો છોકરો તો ભણવા ભણવા કમ્પ્લેટ હોશિયાર છે.
ઓહો ઓહો, કિલો વજન લઈને જાય ને.
કિલો બિલો બધું આમ ચોપડો તો કિલો હું ડબ્બા 2 કિલો લઈને જાય છે ને.
ઓહો, અમે જોયા જબ્બર જાય.
ઓહો, જબ્બા જાય.
તાની યાર.
ગીતો તો તમારો છોકરો જબ્બર ગાય.
તાની યાર ગીતોમાં આમ સંગીતકાર.
ઓહો ઓહો,
અને તમારા છોકરા જેમ અમારો છોકરો રખડતો નહીં, અમે એ કરતા એમ.
પૂછી લે, ઓન છોકરો ચો ભણવા જાય કહી દેજો.
એ આખો મથુરજી, તમારો છોકરો જબ્બા પેલી વાળીએ જબ્બા કંકો જો ખાલી જોવા એકન.
તમારે
તમે એવું વાત કરો યાર, મારો છોકરો 7 વાગ્યાનો નીકળી ગયો. છોકરો મોટો બગલ ઢેલો લઈને 7 વાગ્યાનો ને આમ નીકળી ગયો છે.
ઓહો, કરી લેવા કંકોવાની.
ચોકન કાઢી આ બાજુ આમ ચોકન કાઢી આવી લે.
ઓહો, પેલું કોક
કર્યા કર્યા લાલેન હે હલા કર્યા, મારા બાપા બાન, મારા બાપા બાન જબ્બા માર પડશે. ચંદુજી, એ વાત પડી મેલો, આ નેદવાનું કર્યું.
નેદવાનું તમે આ બધું હું આ તો કરો હન જવા કાલ નેદવાનું તો સદ, પણ તારે બે જણા લડવા આવી ગયા તો ખેતરમાં મતલબ બે બંધ કર્યું એવી રીતે.
બાય.
તમે નતા કહેતા મારો છોકરો આઈપીએલ બનવાનો?
તાની યાર મારા છોકરો તો આઈપીએલ હું પીઆ હજી બંધ છે.
આમાં જોજો ખાલી કિલો કરી આવો.
કિલો હું કાઢી આવે? તમે બંધ થઈ ગયું, હું વાતો કરો. મારો છોકરો કદી ઘેર રહે જ ના.
હા દાદા, એ વાત પડતી મેં કહું કાલ નેદો આપ્યો મેં.
પણ તમે આ વાત એવું કરો છો તો
આવી વાત તો હાલ ઉઘાવી નહીં. આપણે કાલ નેદવા આવીએ ને, કાલ અમે રવિવાર એ કઈ રહ્યો ઘેર જ હશે.
ઓહો ઓહો, અત્યારે ઘેર જતા રહી.
હા હા,
તમે બે જણા હું ગુણ ગુણ કરો લે એકલા એકલા.
કોઈ નહીં, કાલ નેદો અમે આવવાના છીએ. બાહુ લાવજો ખા મરચું રોટલું બે અને જઈએ ઘેર.
નભો નભો.
ચાલ પોકો કાલ આવી જજે વહેલા 7 વાગે.
હા, આવી જાઓ.
હા હા હા,
તો ઉઠો તો 7 વાગે જવાનું હતું અને 8 વાગે પેલા મજૂરને તો અહીં બેસી ગયા છી.
પણ હું તો નહીં આવતો, હું તો જાઉં.
હું નહીં આવતો? આજ રવિવાર છે, તને ઘેર તો નહીં મેળવાનું.
હું તો નહીં આવતો, ચાલ હું તો આ બેઠો હોય.
હું બે પોતા પોતા તો કોનો નહીં મેલે બધા. જલ્દી આમ પેલા આ મરચું રોટલો બધું ઠંડુ થઈ ગયું. જલ્દી હેડ
તે વહેલા વહેલા હું કા લઈને આયા?
હેડો ને જલ્દી. તું પાણી લઈ નીકળી. આ જોઈએ મધુને ચાલ ના આવી ગયા બુરોજીન મસુજીન લાલો
એ આયા ચંદુજી છોકરો, ચંદુજી આયા.
આયા આયા વખતે પડા આયા.
હા હા, બે એવું કરે હતા યાર.
હા, તમારી વાત જોઈને તમે દાંતે લઈને આવો તાનું.
દાંતેડો તમે નહીં લાયાનું.
યાર હોતા ને તો જલ્દી મોડું ના કરે વધારે.
હા, હેડો હેડો.
આ જલ્દી જે તમે બેસી જાઓ ગાજ ગા.
આટલા બુરા મા બાપાને કહેતા ના હું કંકો જો કયા ડિસ્કોલી આઈ જો કે અરે આવા છે ચપ ચપ કરી રહ્યા આમ નેના મુઢ.
આય બાય.
લે બુરાજી, હું વાતો કરો મેડમ, જલ્દી મોડું થાય.
કોઈને કોઈ નહીં, તમે જો અમાર મથુરજી આ હારું કામ કર્યું. આ છોકરો લાગે રવિવારનો રખડો તો ના.
તો અમે છોકરો એ જ કામ કરવાનું હોય. તમે શું વાતો કરો?
ના, તમારો છોકરો તો આઈપીએલ બનવાનો ને.
તાણ યાર, અમારે તો આઈપીએલ હું વર્લ્ડ ફાયર બનાવવાનું છે.
ને તમે એમ કહેતા કે શ્યામ જો પૂછી લે પેલા કે ચકુન જો તો
એટલે યાર તમે મજૂરી આવ્યા છો, પછી બધું પૂછવા આવ્યા છો.
પૂછી લ્યો, ખાલી પૂછી લ્યો.
એ
પૂછી દો તો ખરા.
આ છોટું અમારજે અમારે ધોકું લાવું છું.
આખું ઢોકું મને ફરક પડશે. તમારો આપવું હોય આવીને વાત કરી ને, હું તો લઈ આવતી.
આહા, તમારો છોકરો તમારે કેવું માનતો ના, બીજા છોકરાને ચો હું પથારી ખેવડો છો?
એ તો તમારું નામ માના, એ તો મારું જ માના. આ છોટું અમારજે, આ બધા નેણો મારી રહ્યા છે.
એક કે ટકા આવ્યો.
આ ના આવી ગયો.
અમે તો એક કે ટકા આવવું પડે, નકર પગના પગ ભઈ જાય.
એ ફોન મેલ કેમ આટલો બોરવાળા ફોન આવશે અને તું ને આમ જો
ઓહો તાન બાપા યાર, હું એમ જઈને આવ્યો.
બુરાજી, વાકણા વાકણા જો છોકરો શિયાળામાં જતો.
ઓહો સોટું કાલ નિહામ તો જતો.
તમે હું જુઠ્ઠું બોલ બોલ કરો?
હજુ સાચું બોલે, કાલ તો શું કહેતો ના કંકો એમ તો હું તો પણ છોટું અને આ લાલો નતો જો ને આમ એ હું નતો જો હું ના.
તે લાલો જ ના જાને, આમ લાલો જ રખડેલ છે. તારે તો જવું છે.
લે લે, અમે કહીએ હાચું જ હોય.
તારે બધા એડજે અમાર છે. તમે પંચાયત કર્યા આગળ બધું અડજે, તમે મારે નહીં કપા બપા ને
આરસીબી બનવા જતો લ્યો.
આરસીબી ને ફારસીબી કર્યા આગળ નેકા જતા ભુરાજી ભુરાજી બધા જતા રહ્યા ઘેર. તમારું કામ નહીં હોય, મજૂરી નહીં લાવે ને દાવના જ તો દે.
લે તમે મરચી નહીં ખાવું, હેડો લે.
અમારે આપવું નતું પણ તમે બોલાવા હતા.
એટલે તમારા લાલા કે કે ઊંચે કેમ પેલા બોળામ નાઈ દી હમણાં.
છોટું સંસ્કાર હા તો અમે.
હું અડધું નેડ્યું હતું, અડધું પાણી કોઈ ખાવા ના આલ્યું. હવે કદી આવું ના તમારે.
નેકડો, તમારું કામ નહીં. તું હો કાલ ને આમ ના જ્યો, પણ કાલથી રોજ ને આમ જતું રહેવાનું, એટલે તાણે મને મજા આવશે. આ તો માથા બાર જ મજૂર હતો. ફોન કદી બોલ આવે ના, નકર કપા હું બધું બાળી કૂટી એવા છે.